મળીને બધા રજવાડા એનું માન રાખ્યું. તો તમે ખાલી ટિકિટ અમને અમે કેમ ફેરી નહીં દઈએ, આપણે એટલો જ ખાલી માન છે ને. આપણે આપણે રાજકીયમાં આપણા બધાએ એની સાથે તમે લડાઈ લડશો તો ક્ષત્રિય સમાજને કાંઈ ન આપો, તમે હોદ્દા નો આપો કાંઈ, તો અમે તમારી સાથે છે. ક્ષત્રિય સમાજ આપણી હારે છે. શું કામ કે રાષ્ટ્ર, બરોબર ને? પણ તમે રાષ્ટ્ર માટે લડો છો એટલે તમારી સહમતિ, હોદ્દાની માન ભૂલ્યા વગર રાષ્ટ્ર માટે અમે સહમત થઈ ગયા છે. પણ તમે અમારે એમનેમ અને હજી પણ સાંપ્રત સમયની અંદર આપણી આ એકતા અત્યારે છે, આવી હવે ક્યારે ભૂતકાળમાં ક્યારે થઈ નહોતી, મને એવું લાગે. ભૂતકાળમાં શીખવાનું છે કે હવે પછી જો આપણે એક નહીં થાય તો આવા ઘણીવાર પ્રહારો થતા જશે. જય.
હું પ્રતિજ્ઞા લઉં છું કે આજ રોજ મા આશાપુરાના સાનિધ્યમાં મા આશાપુરાની સોગંદ ખાઉં છું કે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ માટે, એના સ્વમાન માટે મારા સમાજે જે માંગણી મૂકી છે, જો એની ટિકિટ તો આવનારા દિવસોમાં કચકચાવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ સમગ્ર ગુજરાત મત આપશે અને હું મારી સાથે અઢારે વર્ણના એવા પાંચ પાંચ મતને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન આપવાના મા આશાપુરાના સમ ખાઉં છું. જય જય રાજપૂતાના સત્ય ધર્મ કી જય. માતાજી.